GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, સોરી 12 કોમર્સ, ગુજરાતી વિષય ગુજરાતી છે. કાવ્ય 17, પથ્થર થર થર ધ્રુજે. જે આપણે અર્થશાસ્ત્ર પછી થોડુંક હવે 3-4 કૃતિ ભણવાની છે, તો સમયે સમયે આપણે પાઠ અને કાવ્ય પૂરા કરશું, પાછું વ્યાકરણમાં ધ્યાન દઈશું. અને અર્થશાસ્ત્ર થોડાક પાછળ હતા, પરંતુ હવે ઘણા નજીક પહોંચ્યા છીએ. તો આજે એક કાવ્ય લઈ લઈ, પથ્થર થર થર ધ્રુજી, નિરંજન ભગત એમના કવિ છે. આ કાવ્યનો પ્રકાર ગીત છે. ગીત કાવ્ય હોય એટલે છંદ અલંકારમાં તો લખાયેલું જ હોય છે, અને પાછળ જે એમના પ્રાસ મળતા હોય, અંત્યાનુપ્રાસ, એ પણ સરસ રીતે આપણને ગોઠવેલા છે. ભાગોળે, તોડે, કુંજે, વાટે, ઉચાટે, દૂજે, જાણે, આ બધા અંત્યાનુપ્રાસ એક બીજી પંક્તિને મળે છે. કાવ્યમાં આમ જોઈએ તો એક વાર્તા ઉપરથી આપણને સરસ મજાનું કાવ્ય આપેલું છે. કદાચ તમે આ પ્રસંગ સાંભળેલો હશે. બાઇબલની અંદર ઈસુ ખ્રિસ્તની વાત છે કે જે અબળાઓને, જે અબળા એટલે સ્ત્રીઓ માટે આપણને અબળા શબ્દ વાપર્યો છે અહીંયા, જે એ સ્ત્રીઓને જે દુઃખ હતું, નાની એવી ભૂલ કરે છે અને લોકો એમને આકરી સજા આપે છે, એ ન્યાય એક સંત, અહીંયા એક વ્યક્તિ આપી છે, પણ એ સંતનો ઉલ્લેખ કરીએ તો એ સંત ત્યાંથી નીકળે છે અને અબળાને બચાવે છે. એક જ વાક્ય બોલે, આખું ટોળું ભેગું છે, જનૂની છે, ક્રોધ છે, અબળાને મારો, પથરા મારી મારીને મારી નાખો, એવા શોર અવાજની વચ્ચે આમનું કોણ સાંભળે? પરંતુ એક સંત જેવા માણસ ખાલી એટલું કહે છે, આખા કાવ્યનો સાર એ છે કે જેને પાપ ન કર્યું હોય એ આ સ્ત્રીને પથ્થર મારે. તો જિંદગીમાં નાના મોટા પાપ તો આપણાથી થયા જ હોય. ધીમે ધીમે આખું ટોળું છે નીચું મોઢું રાખી અને ત્યાંથી વિખરાઈ જાય છે, અલોપ થાય છે. એટલે કે અલોપ શબ્દ વાપર્યો છે આપણા કાવ્યમાં, જતા રહે છે. ભૂલ તો બધાની થતી હોય, પરંતુ એનો ન્યાય કેમ આપવો એ થોડું વિચારવું જોઈએ.
જ્યારે નાની ભૂલને કારણે એ આવડી મોટી સજા કરવી એ સંતને યોગ્ય લાગતું નથી. જોઈએ આપણે કે પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠાને જળ પથ્થરની ત્યાં કોણ વેદના બૂઝે, પથ્થર થરથર ધ્રુજે. પથ્થર થરથર ધ્રુજે એટલે કે બધા લોકોના હાથમાં પથ્થર છે. એક સ્ત્રી છે, એનાથી કંઈક ખોટું થયેલું છે, કંઈક પાપ થયેલું છે, કંઈક ભૂલ થયેલી છે. સ્ત્રી પાદરની અંદર એ બેઠી છે ને આખું ટોળું ભેગું થાય છે એને મારી નાખવા માટે. બધા પથ્થર મારી મારીને એનો જીવ લેવા માગે છે. એટલે બધાના હાથમાં પથ્થર છે. હાથ ધ્રુજે એમ નથી કીધું, હાથ ધ્રુજતા નથી, એ તો બધા આનંદ કિલોલ શબ્દ વાપર્યો છે આપણને કે બધા છે એ આમ મારી નાખવા માટે એટલો બધો આમ જનૂન અને ક્રોધથી એ ઊભા છે કે હમણાં કોઈ એક પથ્થર મારે, શરૂઆત કરે એટલે આપણે બધા એ પથ્થર મારીએ. એટલે હાથ હરખથી, હરખથી શબ્દ વાપર્યો એ કેવા છે? જૂઠા ને જળ પથ્થરની ત્યાં કોણ વેદના. હાથ જૂઠા છે, ખોટા છે, એ ન્યાય આપી જ ન શકે બધા લોકો. અને આ જળ પથ્થર છે એ શું જારે, ત્યાં કોણ વેદના બૂઝે. કોણ કોઈનું દુઃખ સાંભળતા નથી કે વિચારી શકે એવું પણ નથી. એટલે પથ્થર થરથર ધ્રુજે કે પથ્થર એમ છે કે હું જે આ વ્યક્તિને લાગશે અને મારાથી એ ખોટું થશે એટલે એ ધ્રુજે છે એમ આપણને બતાવવા માગે છે. અચાનક આચરનારી કો અબળા પર ભાગોળે, જે એક અબળા એટલે સ્ત્રી થોડુંક અનાચર થઈ ગયું છે, એટલે કે કંઈક એનાથી ભૂલ થઈ છે, પાપ થયું છે. એ સ્ત્રી એક ભાગોળ એટલે ગામના પાદર પાસે બેઠી છે અને એક ગામ ત્યાં બધા પથ્થર હાથમાં લઈને આખું ટોળું ઊભું છે. એવી વખતે એક ગામના ડાહ્યા જન સૌ ન્યાય નિરાતે તોડે.
ડાહ્યાજન માટે એક સંતનું ઉદાહરણ લઈએ આપણે તો બહુ સરસ લાગે. ઈસુ ખ્રિસ્ત એ આવો ન્યાય કરેલો. મોટા મોટા સંતોએ આવા નિર્દોષ નિકાલસને નાની એવી ભૂલ થઈ હોય તો આવડી મોટી સજા ન હોય. નિરાતે તોડે ન્યાય, નિરાતે તોડે એમ કીધું. વિચારવું જોઈએ કે આને શું સજા આપવી જોઈએ. આવું એને ભૂલ કરી છે તો કેટલી સજા એ બધા ગામ લોકો વિચારી શકતા નથી. એટલે એક ગામના ડાહ્યાજન માટે આપણે ડાહ્યાજન એટલે સંત લઈશું. ઓલિયો શબ્દ વાપર્યો છે આગળ કે ત્યાંથી એક ઓલિયો જઈ રહ્યો. ડાહ્યાજનો ત્યાં કોઈ વિચારતા નથી કે આને કયો ન્યાય આપવો. આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કુંજે. લોલ એટલે એટલો મોટો શોર અવાજ કે આને પથ્થર મારી મારીને મારી નાખો એવા ઉત્સાહથી આખું ટોળું એ ત્યાં શોર બકોર થઈ રહ્યો છે. એવી વખતે એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો તો વાટે. ઓલિયો એટલે સંત, સોરી, પેલા આગળ ડાયાચન તો વિચારતા નથી, પરંતુ ઓલિયો શબ્દ એટલે સંત માટે આપણે વાપરીએ. ત્યાંથી એક સંત પસાર થાય છે. ઓલિયો ઉર્દુ શબ્દ છે કે જે બાંગ પોકારે છે, ભક્તિ કરે છે રોજ 5 વખત. આપણા મંદિરોમાં 5 વખત આરતી થાય એમ 5 વખત બાંગ પણ પોકારાય છે દિવસ દરમિયાન. એ ઓલિયો જે બાંગ પોકારે છે એ સંત છે. આપણે સંતના શબ્દમાં લઈ ત્યાં એક સંત પસાર થઈ રહ્યા છે વાટે એટલે રસ્તે. સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના કોઈ ઉચાટે. આટલો મોટો અવાજ, આટલું મોટું ટોળું ભેગું થયું છે, શું થયું હશે? અને થંભ્યો એટલે થોડીક વાર એ ત્યાં રોકાઈ જાય છે. આ બધા સુણી ચુકાદો ચમક્યો, આ એ ન્યાય છે એ લોકો આપી રહ્યા છે એ સાંભળીને થોડીક વાર ત્યાં ઊભા રહે છે ને ઉરના કોઈ ઉચાટે હૃદયમાં ઘણું વિચારે છે કે હાથ અને પથ્થર બંને જોઈ એનું દિલ દયાથી દૂજે. જ્યાં સંત ત્યાં આ ટોળાને જુએ છે અને પેલો ન્યાય એ અવાજ શોર બકોર એ સાંભળી રહ્યા છે. બધા બોલે છે કે પથ્થર મારી મારીને આને મારી નાખો, ત્યારે એને શું ભૂલ કરી છે એ બધું સાંભળે છે, જુએ છે અને ત્યાં થંભી જાય છે. અને પછી દિલની અંદર એ દયાનો ભાવ, એને કરુણા થાય છે કે આને બચાવવી જોઈએ. ત્યારે તરત જ એમને સરસ એક વિચાર આવે છે કે આ દુનિયાના શાણાઓ ના દુનિયાદારી જાણે. આ લોકો જાણતા નથી કે દુનિયામાં કેમ જીવાય, કેવી રીતે જીવાય, કેમ ન્યાય અપાય, શું ખોટું થાય છે, શું ખરાબ થાય છે કે શું ભલું થાય છે. આ લોકો શાણા શબ્દ વાપર્યો, ચતુર લોકો. આમ તો ખરેખર એને ચતુર ન કહેવાય, પરંતુ એના માટે શાણા શબ્દ વાપર્યો કે આ કાંઈ જાણતા નથી. અને ટોળા પર ત્યાં તો એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે. સંત પેલા ઓલિયા ઊભા રહી ગયા છે, ટોળા પાસે જઈને હસવા માંડે છે અને પોતાની ટેવ પ્રમાણે એ બીજાને ઉપદેશ આપવા માટે બોલે છે કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. ટોળા પાસે આટલો શોર ભરકોર થતો તો સંત આવીને ત્યાં ઊભા રહે છે, એટલે બધા એ ત્યાં સામે જુએ છે અને સંત બોલે છે કે હવે મારે આને બચાવવી છે તો બોલવું જોઈએ, કંઈક કરવું જોઈએ. તો કેવી રીતે બચાવે કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પેલો ફેંકે. જેણે કોઈ દિવસ પાપ ન કર્યું હોય, એક પણ પાપ ન કર્યું હોય, એ આ પેલી અબળાને પેલી વખત પેલો પથ્થર મારે. બધા વિચારમાં પડી જાય છે કે પાપ, નાના મોટા પાપ તો આપણા બધાથી થયા છે. ત્યારે એક એક અલોપ પેલા સજન જ્યારે શું કરવું ના બૂઝ સૂજે. નહીં જે પેલા ઓલીઓને ઊભા છે ને એટલું બોલે, સંત ઊભા છે અને આવો ઉચ્ચારણ કરે છે, ત્યાં એક એક લોકો છે એ અલોપ એટલે ત્યાંથી જવા માંડે છે અને હવે આપણે શું કરવું જોઈએ એ કાંઈ સૂઝતું નથી અને ત્યાંથી જતા રહે છે. પાપ તો આપણા બધાથી થયું છે કંઈક ને કંઈક. અને છેલ્લે આપ્યું, અબળા રહીને રહ્યો ઓલિયો એનું કવિજન ગીત હજી ગુંજે. એટલી સરસ નિરંજન ભગત એક સરસ કવિ છે, એટલે એમને સરસ મજાની એવું પ્રાસ મેળવી અને આપણને છેલ્લી પંક્તિ કાયમ માટે યાદ રહી જાય એવી સરસ આપણી કે બધું ટોળું છે ત્યાંથી વિખરાઈ જાય છે અને કોઈક ને કંઈક બધાથી પાપ થયું છે એવું એ કંઈક તો થયું જ હોય આપણાથી નાનું મોટું પાપ. અને પેલો પથ્થર કોઈ નથી મારતું અને ટોળું વિખરાઈ જાય છે, અબળા બચી જાય છે, પેલી સ્ત્રી છે એને બચાવી લે છે. એટલે એ સ્ત્રી અને પેલા સંત ઓલિયો એ ત્યાં બે જ વધે છે, બાકી બધા જતા રહે છે. અને કવિ છેલ્લે લખે કે એનું કવિજન ગીત હજી ગુંજે, અને આ વાત છે એ હજી પણ જીવંત રહેશે જ્યાં સુધી આપણી ગુજરાતી આવા ધર્મ, આવા સંતો જ્યાં સુધી હશે ત્યારે સાચો ન્યાય તોડી શકશે. એટલે કવિજન કહે છે કે આનું ગીત કાયમ માટે ગુંજતું રહેશે. આવી વાતો, સારી વાતો એ હંમેશા માટે આપણને યાદ રહેશે કે આપણા જીવનમાં કંઈક ને કંઈક આપણે પાપ કર્યું જ હોય, કંઈક આપણાથી ભૂલ થઈ જ હોય, તો આપણે એવા સંત નથી કે બીજાને ન્યાય આપી શકીએ, બીજાને મારી શકીએ, બીજાને સજા કરી શકીએ, એ આપણો હક નથી. એટલા માટે સંતે પેલી અબલાને બચાવી લે છે, નહીંતર બધા આમ એક ગાડરિયો પ્રવાહ છે, એક કંઈક કરે એટલે વાહે આખું ટોળું જોઈન્ટ થઈ જતું. આંદોલન હોય કે કંઈક હડતાલ પાડવાની હોય કે કંઈક એવો સમૂહમાં ન્યાય આપવાનો હોય ને, ત્યારે સમજ્યા વિચાર્યા વગર એક કરે એટલે બધાય કરવા માંડે. પણ દેશની સંપત્તિ અથવા તો લોકોને કેટલું નુકસાન થાય, હજારો લોકો એમાં મૃત્યુ પામે, કેટલું સળગી જાય. તો આ ન્યાય છે એ આપણે કેવી રીતે લેવો જોઈએ, એનો કેવી રીતે ન્યાય આપવો જોઈએ એ આપણે સમજવું જોઈએ. સરસ મજાનો પથ્થર થરથર ધ્રુજે લખી શકાય એવી વાત છે કે બધા લોકો ભેગા થયા છે એક સ્ત્રીને ન્યાય આપવા માટે કે એનાથી પાપ થયું છે, એટલે બધા પથ્થર મારીને એને મારી નાખવી છે. એવામાંથી કોઈ કંઈ સમજી શકતું નથી અને પેલો ઓલિયો ત્યાં આવી ચડે છે અને હવે આપણાને બચાવવી હોય તો એને તરત જ એક વિચાર આવે છે અને કહે છે કે જેણે પાપ એક પણ પાપ ન કર્યું હોય એ પહેલો પથ્થર મારે. પછી બધા વિચારે છે કે પાપ તો આપણાથી કંઈક થયું જ હશે અને બધા વિખરાઈ જાય છે. અને છેલ્લે એ સ્ત્રી અને પેલા ઓલિયો ત્યાં રહે છે. જો આટલું સરસ મજાનું 8-10 વાક્યની નાની એવી વાર્તા રૂપે પણ આ કાવ્યમાં પ્રશ્ન વારંવાર પૂછાય છે, તો એ થોડુંક વાંચજો અને નાની એવી વાર્તાને કારણે પણ આપણને આ કાવ્ય યાદ રહી જાય છે કડીઓ, એટલે સાવ સમજાઈ જાય એવું સરસ મજાનું ગીત કાવ્ય આપણને આપ્યું છે. ત્યાર પછી જે આપણે હવે પાઠ અને કાવ્યમાં બાકી છે એનું થોડુંક કહી દઉં કે પથ્થર થરથર ધ્રુજે એ કાવ્ય આપણે 17 લીધું. 18મું કાવ્ય આપણા અભ્યાસક્રમમાં નથી. રસ પાઠ આંસુ ભીનો ઉજાસ નવલકથા ખંડ એ કાઢી નાખવામાં આવ્યો છે 30% કોષને કારણે. પછી 19 અને 20 ભણવાનું છે. ઈશ્વર સર્વવ્યાપી અને બા એકલા જીવે એ બે, એક પાઠ છે 19મો ઈશ્વર સર્વવ્યાપી, કાવ્ય છે બા એકલા જીવે, એ બે લેવાનું છે. પછી 21, 22, 23 કાઢી નાખ્યા. અનિરુદ્ધનો ગૃહત્યાગ એ પાઠ, 22મો ભાણી અને 23મો ક્ષમતા અને બંધુત્વના પથદર્શક, એ ત્રણેય કૃતિ છે એ આપણા અભ્યાસક્રમમાંથી કાઢી નાખવામાં આવી છે. છેલ્લો પાઠ શરત એક લેવાનો છે, એટલે શરત, ઈશ્વર સર્વવ્યાપી ને બા એકલા જીવે ત્રણ કૃતિ હવે આપણે બાકી છે ભણવાની. આમ 3 ને 3 6 કાઢી નાખ્યું છે. 14મું છેલ્લું દર્શન અને જુઓ એ 15મો પાઠ કાવ્ય એ બે કાઢી નાખ્યું છે. એટલે આવું 6 કૃતિ કાઢી છે. હવે ફરી પાછું આપણને વ્યાકરણમાં બધું જ છે, એટલે વ્યાકરણનું પાછું પુનરાવર્તન કરશું આપણે.